હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર નવ, વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર સત્તર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર ત્રણ અને ચારની ગણતરી કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને સિમ્પલી આપણે એનું સોલ્યુશન મેળવીએ. તો સૌપ્રથમ તો દાખલા નંબર ત્રણ, એની રકમમાં આપણને શું આપેલું છે કે આકૃતિ નવ પોઈન્ટ ચોવીસમાં જે મેં અહીંયા દોરેલી છે, તમને દેખાય છે કે ખૂણો પી ક્યુ આર બરાબર સો અંશ છે. આ રહ્યો જે આપણો ખૂણો પી ક્યુ આર કેટલો છે અહીંયા? સો અંશનો ખૂણો છે, જ્યાં પી, ક્યુ અને આર એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે. એટલે કે પી બિંદુ હોય, ક્યુ બિંદુ હોય કે આર બિંદુ, એ ક્યાં આવેલા છે? વર્તુળ પર આવેલા બિંદુઓ છે. ઓકે, અને વર્તુળનું કેન્દ્ર શું છે અહીંયા? ઓ છે. તો ખૂણો ઓ પી આર શોધો. તો ખૂણો ઓ પી આર ક્યાં છે? આ રહ્યો. ચલો હું તમને બતાવું કે ખૂણો આ ઓ પી અને આર, જે આ નાનો ખૂણો છે અહીંયા, એ આપણે શોધવાનો છે. ઓકે, તો જો તમને અહીંયા કેવી રીતે શોધશો? તો તમને સિમ્પલી અહીંયા જે ક્યુ બિંદુ આગળ અહીંયા ખૂણો સો અંશનો આપેલો છે, જેમ કે આ આપણો પી બિંદુ છે, આ આર બિંદુ છે, અને જો આપણો આ જે વર્તુળ પરનો ચાપ હોય, જેમ કે આ પીઆર ચાપ હોય, તો આ પીઆર ચાપ જે ખૂણો ક્યુ આગળ કેટલો ખૂણો બનાવે છે અહીંયા? સો અંશનો ખૂણો બનાવે છે. ઓકે, તો જે વર્તુળના કેન્દ્ર આગળ એ કેટલો ખૂણો બનાવશે અહીંયા? જે બાકીના બિંદુ આગળ ખૂણો બનાવે એના કરતાં બમ બમણો હશે. એટલે કે ક્યુ બિંદુ આગળ સો અંશનો ખૂણો હોય તો અહીંયા ઓ બિંદુ આગળ જે વર્તુળનું કેન્દ્ર છે ત્યાં કેટલો હશે? બમણો, એટલે કે બસો અંશનો ખૂણો બની જશે. ઓકે, હવે જેમ કે અહીંયા આપણું જે ઓ બિંદુ છે એની આપણે સર્કલ છે એની આસપાસનો કેટલો ખૂણો બને? હંમેશા કોઈ પણ બિંદુ આગળ તમારો કેટલો ખૂણો ખૂણો બને? ત્રણસો ને સાઠ અંશનો ખૂણો બને. એટલે કે જો જો તમારા કોઈ આ બિંદુ હોય, આના ચાર ભાગ હોય, જેમ કે આ ચાર ખૂણા છે, એક, બે, ત્રણ અને ચાર, તો ચારનો સરવાળો કેટલો હશે? ત્રણસો ને સાઠ અંશ હોય. જેમ કે અહીંયા આપણે જે ઓ બિંદુ છે એના અહીંયા બે ભાગ છે, કે ઉપરની સાઈડ એક ખૂણો છે અને નીચેની સાઈડ એક ખૂણો છે, તો આ બંનેનો સરવાળો ટોટલ તમારો ત્રણસો ને સાઠ અંશ થશે. ઓકે, તો આ સાઈડ બસો અંશ છે, તો બરાબરની પેલી સાઈડ કેટલું હશે તમારું? એકસો ને સાઠ અંશ થશે. તો આ જે ખૂણો છે એકસો ને સાઠ અંશ, ત્રણસો સાઠમાંથી બસો આપણે બાદ કર્યું. ઓકે, હવે તમને ખબર છે કે આ આપણે જે એક ત્રિકોણ રચાય છે, કયો ત્રિકોણ? ચલો હું તમને હાઇલાઇટ કરીને બતાવું. તો આ આપણે અહીંયા બ્લેક પેનથી હાઇલાઇટ કર્યું. ઓકે, આ આપણો અહીંયા ત્રિકોણ છે જેને નામ આપણે નામ આપેલા છે કે ઓ પી આર. હવે જે આ ત્રિકોણ છે ઓ પી આર, એમાં તમે જોશો તો આ શું છે અહીંયા? ઓપી અને ઓ આર શું છે અહીંયા? વર્તુળની ત્રિજ્યા છે. તો એ બંને સમાન હશે તો એના સામેના ખૂણા પણ સમાન હશે. અહીંયા હું થોડું વર્તુળને મોટું, ત્રિકોણને મોટું કરીને બતાવું તો તમને સિમ્પલ અહીંયા સમજણ પડી જશે. જેમ કે અહીંયા આપણું આ ઓ બિંદુ છે, અહીંયા પી છે અને અહીંયા આર છે. હવે આપણને જે આ ખૂણો છે મળી ગયો છે, કેટલો મળી ગયો છે કે એકસો ને સાઠ અંશ છે.
આપણે અહીંયા આ ખૂણો છે એને શોધવાનો છે. તો આ જે ઓપી છે, ઓકે, અને ઓઆર શું છે? ત્રિજ્યા છે. તો એ બંને સમાન છે. તો આપણે જે ત્રિકોણવાળા ચેપ્ટરમાં શીખ્યા હતા કે સમાન બાજુ હોય તો એના સામેના ખૂણા પણ સમાન થાય. તો આ ખૂણો અને આ ખૂણો એ બંને કેવા થશે? સમાન થશે સામેના ખૂણા, એટલે કે આ બંને ખૂણા સમાન થશે. હવે તમને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? હંમેશા એકસો ને એંસી અંશ થાય. તો એકસો એંસીમાંથી એકસો સાઠ તો નીકળી ગયા, તો આ જે બંને ખૂણા માટે કેટલા વધ્યા? માત્ર વીસ અંશ વધ્યા. હવે વીસ અંશમાં બી આ બંને ખૂણા સરખા છે, તો તો વીસના બે સરખા ભાગ કેટલા થાય? દસ અંશના થાય. તો આ પણ દસ અંશનો ખૂણો હશે અને આ પણ તમારો દસ અંશનો ખૂણો હશે. એટલે કે જે ઓપીઆર આપણે શોધવાનો હતો ખૂણો ઓપીઆર એ આપણને અહીંયા સિમ્પલી દસ અંશનો મળી જશે. તો આપણે ચલો આ જે તમને બેઝિક મેં સમજાવ્યું એને આપણે સિમ્પલી ગણતરી કરી અને આગળ આપણે વધીએ. તો ચલો આપણે હવે જે સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ લખતા જઈએ અને ગણતરી કરીને તમને સમજાવું. ચલો આપણે આગળ વધીએ. તો આ રફ વર્ક હતું એને આપણે અહીંયા રિમૂવ કરી લઈએ. ચલો ઓકે, આપણે સ્ટેપ બાય સ્ટેપ રફ વર્કને અહીંયા આપણે રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ. ચલો આપણે સિમ્પલી મેઇન વર્ક રિમૂવ ન થઈ જાય એ તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો આપણે રિમૂવ કરીએ. ઓકે, આ આપણું અહીંયા રિમૂવ થઈ જશે. ચલો ઓકે, પરફેક્ટલી ટ્રાય કરીએ આપણે. અહીંયા મેઇન લાઇન રિમૂવ થઈ જાય છે, તમારે ધ્યાન રાખવાનું છે. ચાલશે આમ તો રિમૂવ નહીં થતો, પણ આપણે કરી લઈએ કે ચલો આપણને સિમ્પલી ઓકે, આ આપણું રિમૂવ થઈ ગયું. આને પણ આપણે આ લાઇન છે એને પણ આપણે રિમૂવ કરી લઈએ. પેલી સાઈડ છે બરાબર. ચલો આપણે ટ્રાય કરીએ કે ઓકે, કેમ રિમૂવ થતી નથી? બહુ મહેનત માગે છે. ઓકે, ટ્રાય કરીએ આપણે. ઓકે, ચલો આપણે આને સો અંશ લખી દઈએ. ઓકે, આ આપણું બધું સિમ્પલી રિમૂવ થઈ ગયું. હવે આપણે ફરીથી ગણતરી કરતા જઈએ અને લખતા જઈએ. તો જે આ સાઈડનો ખૂણો હતો કે ખૂણો ઓપીઆર જે આપણો હતો બસો અંશનો, કે ખૂણો પીઓઆર, એને આપણે શું કહીશું? વિપરીત પીઓઆર કહીશું. અને જે આ સાઈડનો ખૂણો આપણને મળ્યો હતો એને આપણે પીઓઆર કહીશું. તો ચલો આપણે લખીએ કે અહીં વિપરીત પીઓઆર બરાબર શું થશે? ખૂણો બે ગુણ્યા પીક્યુઆર, કેમ કે જે પી પી આગળ ખૂણો આંતરે છે એના કરતાં કેન્દ્ર આગળ ખૂણો બમણો હશે. તો અહીંયા આપણે લખીશું કે અહીં વિપરીત કોણ વિપરીત કોણ પીઓઆર બરાબર બે ગુણ્યા ખૂણો પી ક્યુ આર. તો પી ક્યુ આર કેટલો છે? અહીંયા સો અંશ છે, તો બે ગુણ્યા સો અંશ. ઓકે, તો બે ગુણ્યા સો કેટલા થશે? અહીંયા બસો થશે, તો બસો અંશ આપણને મળ્યો. કયો ખૂણો મળ્યો અહીંયા? વિપરીત કોણ પીઓઆર. તો આપણે લખી દઈએ અહીંયા વિપરીત કોણ પીઓઆર, જે આ ખૂણો છે અહીંયા આ સાઈડનો ખૂણો, આ આપણને બસો અંશ મળે. ઓકે, હવે તમને ખબર છે કોઈ પણ બિંદુ આગળ તમારો ટોટલ કેટલા અંશનો ખૂણો બને? ત્રણસો સાઠ અંશનો ખૂણો બને. તો અહીંયા ઓ બિંદુ આગળ તમારો ત્રણસો સાઠ અંશનો ખૂણો બનશે. તો આ સાઈડ આપણું વિપરીત પીઓઆર છે અને આને આપણે સિમ્પલી ખૂણો પીઓઆર કહીશું. તો ચલો બંનેનો સરવાળો કરીએ અને સિમ્પલી આપણને ત્રણસો ને સાઠ અંશ મળશે. તો અહીંયા આપણે લખીશું કે અહીં ખૂણો પીઓઆર પ્લસ વિપરીત કોણ પીઓઆર વિપરીત કોણ પી ઓ આર બરાબર અહીંયા આપણને ત્રણસો ને સાહીઠ અંશ મળશે. ઓકે, તો જો અહીંયા આપણે ખૂણો પી ઓ આર શોધવાનો છે. વિપરીત કોણ પી ઓ આર આપણે હમણાં જ શોધ્યો, આપણને બસો અંશ મળ્યો. ઓકે, બરાબરની પેલી સાઈડ ત્રણસો ને સાહીઠ અંશ. ઓકે, હવે આપણે આ બસોની બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થઈ જશે. તો અહીં ખૂણો પી ઓ આર બરાબર અહીં ત્રણસો ને સાહીઠ અંશ માઇનસ અહીંયા આપણે બસો અંશ કરીશું. અહીંયા આપણે થોડી સ્પેસ છોડીએ, જ્યારે પણ તમે વાંચો ત્યારે તમને આઈડિયા આવે કે આ અલગ છે. ઓકે, આ આપણો અહીંયા વિપરીત કોણ પી ઓ આર મળ્યો છે બસો અંશ, અને અહીંયા જે આપણો ખૂણો છે પી ઓ આર એ આપણને કેટલો મળશે? અહીંયા એકસો ને સાહીઠ અંશ મળશે. તો ત્રણસો સાહીઠમાંથી બસો બાદ જાય તો એકસો ને સાહીઠ અંશ આપણને મળ્યા. ઓકે, આ આપણને ખૂણો મળી ગયો, ખૂણો પી ઓ આર. તો આ આપણને કેટલો મળ્યો? એકસો ને સાહીઠ અંશ મળ્યો. તો આપણે હમણાં શોધ શોધ્યો. તો અહીંયા ફરીથી આપણે જે પેલું ત્રિકોણ હતું એને આપણે મોટો કરી લઈએ. ઓકે, આ છે અહીંયા આપણો ઓ, આ છે અહીંયા પી અને આ છે અહીંયા આર. જે આ ખૂણો છે અહીંયા એ આપણને એકસો ને સાહીઠ અંશ મળી ગયો. હવે તમને ખબર છે અહીંયા કે આ જે છે ઓપી અને ઓઆર શું છે? વર્તુળની ત્રિજ્યા છે. મેં તમને સમજાવ્યું હતું કે ઓપી અને ઓઆર વર્તુળની ત્રિજ્યા છે. આપણે જે મેઇન આકૃતિ છે એમાં પણ તમે જોઈ શકો છો અહીંયા કે વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુનું અંતર છે ઓપી અને ઓઆરમાં પણ સેમ જ છે. ઓકે, તો એ બંને શું બની જશે? અહીંયા વર્તુળની ત્રિજ્યા બની જશે. તો કોઈપણ વર્તુળની ત્રિજ્યા કેવી હોય? હંમેશા સમાન હોય. તો અહીંયા ઓપી અને ઓઆર સમાન હશે તો એના જે સામેના ખૂણા હોય એ પણ કેવા થશે? અહીંયા સમાન થશે. તો જે આ બંને ખૂણા છે કે ખૂણો ઓપીઆર અને ખૂણો ઓઆરપી એ બંને કેવા થઈ થઈ જશે? અહીંયા આપણા સમાન થઈ જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો તમને લખીને કોન્સેપ્ટ હવે સમજાવું છું કે અહીં ત્રિકોણ ત્રિકોણ પી ઓ આરમાં પી ઓ આરમાં ઓપી અને ઓઆર એક જ વર્તુળની એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી સમાન થાય, એટલે કે ઓપી બરાબર ઓઆર. ઓકે, તો હવે જે આપણો ત્રિકોણ હતો કે ત્રિકોણ ત્રિકોણ પી ઓ આરમાં ઓપી બરાબર ઓઆર હોવાથી ઓપી બરાબર ઓઆર હોવાથી શું થશે? અહીંયા આપણું જે આપણા ખૂણા હતા કે ખૂણો ઓપીઆર અને ઓઆરપી એ બંને સરખા થશે. તો અહીંયા આપણે લખીશું કે અહીં માટે ખૂણો ઓપીઆર અને ખૂણો ઓઆરપી સરખા થશે. કેમ સરખા થયા? તો સમાન બાજુઓની સામેના ખૂણા. તો અહીંયા આપણે લખીશું કે સમાન બાજુઓની સામેના ખૂણા, સામેના ખૂણા. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. તો આ બંને ખૂણા સરખા થયા. તો હવે જે આપણું ત્રિકોણ છે કે અહીં આ જે પીઓઆર ત્રિકોણ છે એના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? અહીંયા આપણને એકસો ને એંસી અંશ થશે. તો ચલો આપણે કરી લઈએ અહીંયા કે ત્રિકોણ ત્રિકોણ પીઓઆરમાં શું થશે અહીંયા કે ખૂણો પીઓઆર, પહેલાં તો જે આપણે અહીંયા ખૂણો શોધ શોધ્યો હતો જે એકસો ને સાઠ અંશનો, એ ખૂણો પીઓઆર, પછી જે બે આ સરખા ખૂણા છે એનો આપણે સરવાળો કરી લઈએ કે ઓપીઆર અને ઓઆરપી. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે ખૂણ પ્લસ ખૂણો ઓપીઆર પ્લસ ખૂણો ઓઆરપી, એટલે કે ત્રણેય ખૂણાનો સરવાળો અહીંયા એકસો ને એંસી અંશ થશે. પીઓઆર તો આપણે શોધ્યો તો કેટલો મળ્યો હતો આપણને? એકસો ને સાઠ અંશ. તો અહીંયા આપણે લખીશું માટે એકસો ને સાઠ અંશ. પછી આ બંને ખૂણા સરખા છે તો એમાંથી કયો ખૂણો શોધ શોધવાનો છે તો એ આપણે લખી દઈએ બંને જગ્યાએ. તો આપણે ખૂણો અહીંયા ઓપીઆર શોધવાનો છે. ઓકે, તો અહીંયા બંને ખૂણા સરખા છે તો પહેલાં તો જે ઓપીઆર છે એની જગ્યાએ ઓપીઆર જ લખીશું અને જે આ ઓઆરપી છે એની જગ્યાએ પણ અહીંયા આપણે ઓપીઆર જ લખીશું, કેમ કે બંને ખૂણા સરખા છે એટલા માટે. ઓકે, બરાબર એકસો ને એંસી અંશ. હવે આ જે એકસો ને સાઠ અહીંયા પ્લસ છે, બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે. તો અહીં અને આ બંને ખૂણાનો સરવાળો થશે તો બે વખત ખૂણો ઓપીઆર બરાબર એકસો ને એંસી અંશ માઇનસ એકસો ને સાઠ અંશ. ઓકે, તો માટે ખૂણો ઓપીઆર બે વખત આવશે, બે લખવાનું રહી ગયું, બે વખત ખૂણો ઓપીઆર બરાબર એકસો એંસીમાંથી એકસો ને સાઠ જાય તો કેટલા વધશે? અહીંયા વીસ અંશ વધશે. ઓકે, હવે ખૂણા ઓપીઆરને આપણે કરતા બનાવીએ તો માટે ખૂણો ઓપીઆર બરાબર વીસ ભાગ્યા અહીંયા બે. તો સિમ્પલી આપણને ખૂણો ઓપીઆર કેટલો મળશે? અહીંયા દસ અંશ મળશે, મેં જે મેં તમને સ્ટાર્ટિંગમાં પણ સમજાવ્યું હતું. ઓકે, તો બંને ખૂણા આપણને કેટલા મળશે? દસ અંશના મળશે, પણ આપણે અહીંયા ખાલી એક જ ખૂણાની જરૂર છે. તો અહીંયા જે આપણો ફાઇનલ આન્સર છે એને અહીંયા આપણે હાઇલાઇટ કરી લઈએ. ઓકે, સિમ્પલી, અને જે આગળ હાઇલાઇટ કર્યું હતું એને તમે રિમૂવ પણ કરી શકો છો, એને ખાલી તમે બોક્સમાં મૂકી શકો છો. ઓકે, તો આપણને ફાઇનલ આન્સર મળી ગયો કે જે આપણે ખૂણો અહીંયા શોધવાનો હતો ઓપીઆર, એ આપણને અહીંયા દસ અંશનો મળી ગયો. બસ, તો અહીંયા આપણો સિમ્પલી પ્રશ્ન નંબર ત્રણ પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર ચારની રકમ વાંચીએ અને સિમ્પલી એનો અહીંયા આપણે ઉકેલ મેળવીએ. તો એમાં આપણને શું આપેલું છે અહીંયા કે આકૃતિ નવ પોઈન્ટ પચીસમાં ખૂણો એબીસી બરાબર ઓગણસિત્તેર અંશ, પછી ખૂણો એસીબી એકત્રીસ અંશ છે, તો ખૂણો બીડીસી શોધો. તો અહીંયા જો આપણને અહીંયા આ ખૂણો એબીસી એ આપણને ઓગણસિત્તેર અંશ આપેલો છે, પછી એસીબી એ એકત્રીસ અંશ આપેલો છે, તો આપણે ખૂણો બીડીસી શોધવાનો છે.
એટલે કે અહીંયા જે આપણો ખૂણો ડી છે એને અહીંયા આપણે શોધવાનો છે. તો સિમ્પલી આપણે કેવી રીતે શોધીશું? તો અહીંયા જો આ જે આપણું ત્રિકોણ છે કે ત્રિકોણ એ બી સી, ઓકે, આ તમને દેખાય છે. તો એમાં આપણને ખૂણો બી પણ આખો આપેલો છે અહીંયા, અને અહીંયા ખૂણો સી પણ આપેલો છે, જે આપણું ત્રિકોણ એ બી સી છે એમાં. તો એના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો આ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે અહીંયા? ઓગણસિત્તેર અને એકત્રીસ કેટલા થશે અહીંયા? આપણા સો થશે. તો બાકી કેટલા વધ્યા એકસો એંસીમાંથી? તમારા એંસી વધ્યા. તો આ સિમ્પલી તમારો એંસી અંશનો ખૂણો થઈ જશે. ઓકે, આ તમને સિમ્પલી સમજણ પડી ગઈ. હવે જુઓ, અહીંયા જે ઉપરનું વૃત્તખંડ છે એમાં ખૂણો એ અને ખૂણો ડી શું છે? અહીંયા એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે, તો એ બંને કેવા છે? સમાન હશે. તો સિમ્પલી ખૂણો ડી પણ અહીંયા આપણો એંસી અંશનો થઈ જશે. તો બસ ખાલી આટલો સિમ્પલી કોન્સેપ્ટ છે. તમને આવી રીતે ખૂણો ડી છે એ એકસો એંસી અંશનો મળી ગયો, તો બી ડી સી એંસી અંશનો છે. તો આટલો નાનો દાખલો છે. તો ચલો સિમ્પલી આપણે ગણતરી કરી અને એનું સોલ્યુશન મેળવીએ. તો અહીંયા સૌપ્રથમ આપણે શું લખીશું કે અહીં ત્રિકોણ એ બી સીમાં ખૂણો એ, બી અને સી આપણે આપેલા છે, તો એનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તો અહીંયા આપણે લખીશું કે ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર અહીંયા આપણને એકસો ને એંસી અંશ મળે. ઓકે, તો માટે ખૂણો એ આપણને ખબર નથી, ખૂણો બી આપણને અહીંયા ઓગણસિત્તેર અંશ આપેલો છે, ખૂણો સી આપણને અહીંયા એકત્રીસ અંશ આપેલો છે, બરાબર એકસો ને એંસી અંશ. ઓકે, ચલો આપણે આ ત્રણને સરખી રીતે લખી દઈએ, આઠ જેવું દેખાય છે, ત્રણ. ઓકે, સિમ્પલી પછી માટે અહીંયા ખૂણો એ, હવે ઓગણસિત્તેર અને એકત્રીસનો સરવાળો કેટલો થાય? આપણો સો થાય. તો અહીંયા બંનેનો સરવાળો આપણે કરી દઈએ કે સો અંશ બરાબર અહીંયા એકસો ને એંસી અંશ. ઓકે, હવે સો બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, તો માટે ખૂણો એ બરાબર અહીંયા એકસો ને એંસી અંશ માઇનસ અહીંયા સો અંશ. ઓકે, તો માટે ખૂણો એ બરાબર કેટલા મળશે? એકસો એંસીમાંથી સો જાય તો સિમ્પલી અહીંયા આપણને એંસી અંશ મળી જશે. તો આ આપણને શું મળ્યું? અહીંયા ખૂણો એ એંસી અંશનો મળી ગયો. તો હવે ખૂણો એ અને ડી શું છે? અહીંયા એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે, તમને દેખાય છે અહીંયા. તમે જો જોઈ શકો છો કે આ બીસી જીવા અને જે આ ચાપ છે એના એક જ વૃત્તખંડમાં આવેલા બંને ખૂણા છે. આ એ બિંદુ છે એ પણ વર્તુળ પર આવેલું છે અને ડી બિંદુ પર વર્તુળ પર આવેલું છે, તો એના દ્વારા રચાતા ખૂણા છે, તો એ બંને કેવા છે? અહીંયા સિમ્પલી સમાન હશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં ખૂણો ખૂણો એ બરાબર ખૂણો ડી, અને કેમ સમાન થયા અહીંયા? તો કે એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. તો અહીંયા આપણે કારણ લખી દઈએ કે કારણ કે એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા.
ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે જો જે આપણો ખૂણો એ છે એ આપણને કેટલો મળ્યો હતો? એંસી અંશ મળ્યો હતો. તો ડી પણ આપણને એંસી અંશ મળે. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે ખૂણો એ બરાબર ખૂણો ડી બરાબર એંસી અંશ મળ્યા. અને ખૂણો ડી શું ડી શું છે અહીંયા? એ જ આપણો ખૂણો અહીંયા બી ડી સી છે અને અહીંયા આપણે ખૂણો બી ડી સી શોધવાનો છે. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે અહીંયા ખૂણો બી ડી સી બરાબર અહીંયા આપણને એંસી અંશ મળી ગયું. તો જે આપણે ખૂણો શોધવાનો હતો એ અહીંયા આપણને સિમ્પલી મળી ગયો. તો આને આપણે હાઇલાઇટ કરી લઈએ. તો અહીંયા આપણો દાખલા નંબર ચાર પણ પૂર્ણ થઈ ગયો. તો આ લેક્ચર અહીંયા આપણો સિમ્પલી પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચારની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.